Amreli જિલ્લામાં માર્કેટિંગ યાર્ડમાં ચણાના ભાવમાં સતત વધારો થઈ રહ્યો છે. અમરેલી જિલ્લાના માર્કેટિંગ યાર્ડમાં ચણાની આવકમાં પણ સતત વધારો થઈ રહ્યો છે. ત્યારે આજે અમરેલી જિલ્લામાં સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડમાં આજે ચણાની આવકમાં પણ વધારો થયો છે. સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડમાં આજે ચણાનો ભાવ એક હજાર પાંચસો રૂપિયા બોલાયો હતો. સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડમાં ચણાનો ભાવ એક હજાર બસો પચાસ રૂપિયાથી એક હજાર પાંચસો રૂપિયા બોલાયો હતો. આજે સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડમાં બસો પચીસ મણ ચણાની આવક નોંધાઈ હતી. તો સાથે જ આજે સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડમાં શીંગ ઝીણીનો ભાવ નવસો એકાવન રૂપિયાથી એક હજાર એકસો પંચોતેર રૂપિયા સુધી બોલાયો હતો. સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડમાં શીંગ મોટીનો ભાવ એક હજાર એકાવન રૂપિયાથી એક હજાર બસો અગિયાર રૂપિયા સુધી બોલાયો હતો. માર્કેટિંગ યાર્ડમાં આજે એક તેર હજાર મણની આવક ચણાની નોંધાઈ હતી. સાથે તલ સફેદ અને તલ કાળાની હરાજી કરવામાં આવી હતી. તલ સફેદનો ભાવ એક હજાર સાતસો રૂપિયાથી બે હજાર ત્રણસો પચાસ રૂપિયા સુધી બોલાયો હતો. તલ કાળાનો ભાવ ત્રણ હજાર ચારસો રૂપિયાથી ચાર હજાર એક રૂપિયા સુધી બોલાયો હતો. સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડમાં આજે તલની એકસો તેત્રીસ મણની આવક નોંધાઈ હતી. તો જીરુનો ભાવ આજે ચાર હજારથી ચાર હજાર પાંચસો પચાસ રૂપિયા સુધી બોલાયો હતો. સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડમાં આજે કપાસની આવક ચાર હજાર છસો પંદર મણની નોંધાઈ હતી. સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડમાં કપાસનો ભાવ આજે એક હજાર ચારસો રૂપિયાથી એક હજાર પાંચસો વીસ રૂપિયા સુધી બોલાયો હતો. તો ઘઉં લોકવનનો ભાવ પાંચસો પચાસ રૂપિયાથી છસો ત્રાણું રૂપિયા સુધી બોલાયો હતો. ઘઉં ટુકડાનો ભાવ પાંચસો ચાલીસ રૂપિયાથી છસો ચાલીસ રૂપિયા સુધી બોલાયો હતો. આજે સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડમાં ચારસો પાંત્રીસ મણની આવક ઘઉંની નોંધાઈ હતી. તો સાથે જ આજે બાજરો, જુવાર અને મકાઈની પણ હરાજી કરવામાં આવી હતી. બાજરાનો ભાવ ચારસો રૂપિયાથી છસો એકતાલીસ રૂપિયા સુધી બોલાયો હતો. પાંત્રીસ મણની આવક નોંધાઈ હતી. તો સાથે જુવારનો આજે ચારસો રૂપિયાથી આઠસો રૂપિયા સુધી ભાવ બોલાયો હતો. બસો પાંચ મણની આવક સાવરકુંડલા યાર્ડમાં નોંધાઈ હતી. મકાઈનો ભાવ આજે ચારસો રૂપિયાથી છસો રૂપિયા સુધી બોલાયો હતો. સાત મણની આવક આજે સાવરકુંડલા યાર્ડમાં નોંધાઈ હતી. અડદનો ભાવ એક હજાર રૂપિયાથી એક હજાર છસો રૂપિયા બોલાયો હતો. ત્યારે સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડમાં ચણાના ભાવ આજે સ્થગિત થયા છે. ચણાનો ભાવ એક હજાર બસો પચાસ રૂપિયાથી એક હજાર પાંચસો રૂપિયા સુધી બોલાયો હતો. બસો પચીસ મણની ચણાની આવક નોંધાઈ હતી. તો સાથે જ મેથીનો ભાવ એક હજાર રૂપિયા બોલાયો હતો. જ્યારે યાર્ડમાં સોયાબીનનો ભાવ સાતસો પચીસ રૂપિયાથી આઠસો પિસ્તાલીસ રૂપિયા સુધી બોલાયો હતો. માર્કેટિંગ યાર્ડ સાવરકુંડલામાં સોયાબીનની આજે પાંચસો બાવન મણની આવક નોંધાઈ હતી.